કોર્ટની એક ટકોર, એ ટકોર એટલે Vadodara શહેરના રાજમાર્ગો પર એટલે કે રસ્તાઓમાં આડા આવતા ધાર્મિક દબાણો. મિત્રો, કોર્ટે ટકોર કરી ત્યારબાદ Vadodara મહાનગરપાલિકાની ટીમ એક્ટિવ થઈ અને તે અંતર્ગત પાલિકાની વડી કચેરી ખાતે એક સભા, આ સભા કરી. સભાની અંદર ધાર્મિક વ્યવસ્થાપકોને એટલે કે ઓર્ગેનાઇઝ કરતા હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકોને બોલાવવામાં આવ્યા. મિત્રો, જે જે જગ્યા પર રસ્તાઓ પર દબાણ કરવામાં આવ્યા છે તે જગ્યા પર મંદિર હોય કે મસ્જિદ હોય, કોઈ પણ જગ્યા હોય તે દૂર કરવામાં આવશે તેવી ચર્ચાઓ કરવામાં આવી. આ જે બેઠક મળી તેમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતનભાઈ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ ધર્મના વ્યવસ્થાપક વ્યવસ્થાપકોને પણ બોલાવવામાં આવ્યા અને તેઓની સાથે ચર્ચા પણ કરવામાં આવી છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશીના અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં પાલિકાના અધિકારીઓ પણ હાજર રહ્યા. મંદિર અને મસ્જિદના વ્યવસ્થાપક અને સંચાલકોને પણ બોલાવવામાં આવ્યા. Vadodara મહાનગરપાલિકા દ્વારા અગાઉથી નડતરરૂપ ધાર્મિક દબાણ અંગે યાદી પણ તૈયાર કરવામાં આવી છે. તેને દૂર કરવા માટે પાલિકા કટિબદ્ધ છે. આજ રોજ મંદિરના સંચાલકોને બોલાવી જરૂરી પુરાવા રજૂ કરવામાં આવ્યા, સાથે ધાર્મિક દબાણોને અન્યત્ર જગ્યા પર ખસેડવામાં આવશે તે પ્રમાણે સમજાવવામાં પણ આવ્યા.
મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં બેઠક મળી છે અને તમામ ધાર્મિક દબાણો જે દૂર કરવામાં આવે તે પ્રકારે
અને નેક્સ્ટ મિટિંગના અંદર ત્યાંના આજુબાજુના જે વોર્ડના ઓફિસરો છે એ લોકોના જોડે આવી મિટિંગ કરીને જે પણ સરકારી જમીનો પર મંદિરો બનાવ્યા છે એ મંદિરોવાળાઓની મિટિંગમાં ફક્ત એટલું જ છે કે તમારી પોતાની જગ્યા નથી તો તમારે જે ગમતી જગ્યા હોય ત્યાં અમે ફાળવણી આપીશું. એટલે અમારું કહેવું એવું છે કે સરકારી જગ્યાના પાછળ અગર બીજી સરકારી જગ્યા હોય તો એ સરકારી જગ્યા અમે ખરીદવા માટે તૈયાર છે અને જે પણ યોગદાન કરવું હોય અમે એ લોકો કરવાના છે. અને બધા મંદિરવાળાઓને કમિશનર સાહેબે સારી જ વિગત કીધી છે અને અમને લોકોને એવું કીધું છે કે કોઈ તમને જબરજસ્તી કે કોઈ હેરાનગતિ કરવામાં નહીં આવે. અમે બધા શાંતિથી બધા જ ધર્મના મંદિરોને, મસ્જિદોને, ગુરુદ્વારોને શાંતિથી અમે પ્રોટેક્શન આપીશું.
આપનું નામ?
અનિલભાઈ શાહ.
પ્રોપર્ટી કાર્ડ કેમ કંઈ છે?
હા
ના, મેં કીધું અમારું નહીં, પ્રોપર્ટી કાર્ડ બાર્ડ નહીં, કોર્પોરેશનની જગ્યા પર છે અને અમારા નડતર રૂપ નહીં.
હા હા હા, તો શું કીધું એમને પછી?
અને અમે
એટલે એમને એવું કીધું, જો વૈકલ્પિક જગ્યા તમને કંઈક મળતી હોય તો પૈસા ખરીદીને લઈ લો. આપણું કહેવું એવું છે કે પાછળ જ સ્ટેડિયમની જગ્યા છે, ખોડિયારમાંના મંદિરની પાછળ જ, અમને એ આપી દો.
અમે બીજું કંઈ નહીં કહેતા કે પાછળ જ હે એવું કંઈ નહીં કીધું તમે કે પછી તમારા ત્યાંના જે કોર્પોરેટરો એમને વાત કરવાની. અકોટા સ્ટેડિયમ.
बताया उन्होंने मंदिरों के लिए कि जो तकलीफ नहीं है अगर किसी मंदिर में तो किसी को कोई हैरान नहीं किया जाएगा, सब अच्छी तरह व्यवस्थित काम किया जाएगा, सबका अच्छा होगा, ऐसा सब समझाया उन्होंने।
हाँ। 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 दबान ये लोग क्या देख रहे हैं, किस तरह का दबान?
वो उसके बारे में मुझे नॉलेज नहीं है, अभी इतना नहीं समझ में आया वो मुझे।
आप कहाँ से आए हो?
मैं जेतलपुर साईं बाबा मंदिर।
જેતલપુર બ્રિજની નીચે છે.
जेतलपुर साहिब बाबा। क्या बताया क्या गया? आपके पास लीगली जमीन जो है, ऑथेंटिक दस्तावेज है, ऐसा कुछ है क्या?
હા એ હા હા
कहने में क्या आया है?
ना ना उन्होंने बताया था कि मतलब हाँ, कि सब बता रहे थे।
એ જ એ જ. પોતાની જમીન છે તમારા પાસે.
कमिश्नर साहब ने बात बहुत अच्छी बताई है कि वो दस दिन में मीटिंग करने वाले हैं दूसरी।
हाँ।
सबसे पहले तो वो बताया कि जिनकी प्रॉपर्टी कार्ड नहीं है, यानी जो दस्तावेज बिना की जगह है और वहाँ पे जो धार्मिक स्थल लगा हुआ है, तो उसके लिए सब गुरु को बुलाए थे, धर्म गुरु को बुलाए थे।
हाँ। हाँ।
बस, तो जिनके पास है प्रॉपर्टी उसका तो लोग सर्वे करेंगे, और जो ओटला या जो भी आता है आगे पीछे वो कटिंग होगा, बाकी जो आस्था है उसको कुछ नुकसान होगा नहीं, ऐसी बात हमको बताई अभी। और जिनका प्रॉपर्टी यानी दस्तावेज नहीं है और वो मालिकी कॉरपोरेशन की है, तो उसके लिए भी विचार करेंगे और दस दिन बाद फिर बुलाएंगे सब धर्म गुरु को। ये चार बात हुई है अभी। और मैं हम लोग चार लोग हैं, फतेहपुरा पांजरीकर मोहल्ला से आए हम लोग।
आप कहाँ से आए हो, कितने लोग आपके साथ हैं?
हमारे कालू पीर की दरगाह है और प्रॉपर्टी कार्ड से लेके दस्तावेज एक सौ बारह साल हुए उसकी सनद सभी है हमारे पास। तो हमने सब पुरावे यहाँ पे जमा भी किए हैं और हमने बताया भी कि हमारे पास है वो सब पुरावे। तो जिसके पुरावे है उनको एक बार गाइडलाइन देंगे कॉरपोरेशन वाले क्या करना है क्या नहीं, उसके बाद वो लोग कामगिरी आगे करेंगे। वो ज़की अहमद, मलिक ज़की अहमद।
क्या नाम आपका?
આજરોજ ધાર્મિક દબાણો માટે જે સરકારી જમીન અથવા તો કોર્પોરેશનની જમીન ઉપર જે ધાર્મિક દબાણો છે તે બાબતની એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમી આ સમિતિનું ગઠન સરકારશ્રીની સૂચનાથી જ કરવામાં આવેલું છે. તેમાં પોલીસ વિભાગના વડા, ઝોનના વડા, રેવન્યુ વિભાગના અધિકારીઓ આ બધા આમાં હોય છે. જે ત્રણસો ને ત્રાણું જેટલા દબાણો જ્યારે આઈડેન્ટિફાઈ થયા હતા એ ક્રમશઃ રીતે આપણે દર મહિને સમીક્ષા કરવામાં આવે છે. હાલ ત્રણસો ને ચૌદ દબાણ રહેલા છે. આ ત્રણસો ચૌદ દબાણમાંથી આજે દરેક અધિકારીઓને ફરીથી સૂચના આપવામાં આવી છે કે આ જે દબાણો છે એ દબાણો વહેલામાં વહેલી તકે ત્રણ પ્રકારની એમને પસંદગી આપવામાં આવી છે. આઈધર તે લોકો સ્વૈચ્છિક રીતે સમજૂત થઈ અને દબાણ દૂર કરે. નંબર બે, તેઓ આ જમીન છે એને રીલોકેટ કરે, એટલે કે કોઈ સંસ્થા દ્વારા આ જમીનો વેચાતી અન્ય ખાનગી જગ્યાએ લઈ અને ત્યાં એટલી જ માન સન્માન અને ધાર્મિક લાગણીથી આને રીલોકેટ કરે. અને ત્રીજો કે જ્યાં સરકારી જમીન ઉપર કોઈ હાલના સંજોગોમાં એવું લાગે છે કે ક્યાંય નડતરરૂપ નથી પરંતુ જગ્યા સરકારી છે, તેવા કિસ્સામાં તેઓને દબાણ નિયમિત કરવા માટે જે સરકારશ્રીની સ્થાયી સૂચનાઓ છે તેનો દંડ સહિતની રકમ ભરી અને એમને મોકલવામાં આવે. આગામી દિવસોમાં આનો પ્રતિસાદ હકારાત્મક રીતે પડે તેવું લાગે છે. તેના ભાગરૂપે આજે મંદિરના સ્થાપકો અથવા તો ધાર્મિક સંસ્થા જોડે જોડાયેલા લોકો, ધાર્મિક વડાઓને પણ આજે બોલાવવામાં આવેલ હતા કે જે આ મંદિરોનું સંચાલન કરતા હોય છે, એમને પણ સમજૂત કરવામાં આવેલ છે અને તેઓને પણ ઝોન કક્ષાએ ફરીથી એકવાર ઝોનના અધિકારીઓ જોડે બેસી અને આમાંથી કઈ શક્યતાઓ થાય કે જેથી નામદાર કોર્ટની સૂચનાઓનું પાલન પણ થઈ શકે, લોકોની લાગણી, ધાર્મિક લાગણીઓ પણ ના દુભાય અને દબાણો બી દૂર થાય, આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી. એક્શન પ્લાન ઘડવામાં આવેલ છે અને આપ બી સમજી શકો છો કે આ સમય મર્યાદામાં ક્યાંક પાલન થઈ શકે પણ નહીં અને કરેલ આયોજનમાં થોડો સમય વધારે પણ જોઈએ અને જો સમજૂતીથી થાય તો થોડું આયોજન કરતાં વહેલું બી થાય. આવતા છ માસની અંદર આ તમામ દબાણો છે તેમનું નિકાલ હકારાત્મક રીતે આવે તે પ્રકારનું આયોજન કરેલ છે.
સર, ખાસ કરીને જોઈએ તો જિલ્લામાં અડચણરૂપ દબાણો તેમને રેગ્યુલરાઇઝ કરવા માટે પણ તાકીદ કરવામાં આવી. ખાસ કરીને જે પ્રોપર્ટીઓ છે મુસ્લિમ કમ્યુનિટીની છે, તે વકફ બોર્ડની પણ છે, કેવી રીતે એના પર પહોંચી વળે?
જે અડચણરૂપ છે તે માટેની રેગ્યુલરાઇઝ કરવા માટે અત્રેથી પણ ભલામણ ના કરી શકાય. એવા કિસ્સામાં સમજૂતીથી પહેલો દ્વાર એ રહેશે કે સમજૂતીથી લોકોને, કારણ કે લોકો સાથે સ્પર્શતો વિષય છે કે દબાણનો વિષય છે એ આમ જનતાને સ્પર્શતી બાબતો છે, તો તેની બાબતે સમજૂતીથી આવા દબાણો દૂર થાય તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવશે.
વકફ બોર્ડની જે પ્રોપર્ટી તેના માટે શું કહેશો? જે અડચણરૂપ
એમની એમના ધાર્મિક વડાઓ જોડે એકવાર મિટિંગ કરી અને ત્યાર પછી એની આગળની સ્ટ્રેટેજી નક્કી કરવામાં આવશે.